ઓલપાડના ભાદોલ ગામ ખાતે રૂ.107 કરોડના વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત તથા ભૂમિપૂજન કરવા વન પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ. હળપતિ ભાઈઓ બહેનોના પોતાના પાકા મકાનની સાથે વીજળીના રસ્તા, પીવાનું પાણી, શિક્ષણ સહિત પાયાની જરૂરિયાતો મળી રહેશે. ઓલપાડ તાલુકાના 49 ગામોમાં 558 હળપતિ આવાસ બનશે: વન પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી. સુરતમાં શનિવારના રોજ ઓલપાડના ભાદોલ ગામ ખાતે સંકલિત આદિજાતિ વિકાસ કચેરી માંડવી અંતર્ગત ઓલપાડ તાલુકામાં હળપતિ સમાજના કુલ રૂ. 7.97 કરોડના ખર્ચે મંજૂર થયેલ 558 જેટલા આવાસોનું ભૂમિપૂજન તથા વિવિધ યોજના અંતર્ગત રૂ. 102 કરોડના પ્રકલ્પોનું વન પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ વિકાસ કામોમાં માર્ગ અને મકાન હસ્તક રૂ. 70 કરોડના ખર્ચે જિલ્લાના વિવિધ રસ્તાઓના કામ તથા માર્ગ મકાન પંચાયત વિભાગના રૂ. 20 કરોડના ખર્ચે સુરત ઓલપાડ સાહોલ રોડ તથા રૂ. 21 કરોડના ખર્ચે સાહોલ કીમ માંડવી રસ્તાના રીકાર્પેટિંગ કામ, સંકલિત આદિજાતિ વિકાસ પ્રાયોજન કચેરી માંડવી અંતર્ગત હળપતિ જાતિના કુટુંબોને કુલ રૂ. 7.97 કરોડના ખર્ચે 558 આવાસો, જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના રૂ. 57 લાખના ખર્ચે construction of flat protective work, રૂ. 1.20 કરોડ ખર્ચે આંગણવાડી, તાલુકા પંચાયત હસ્તકની વિવિધ યોજનાના રૂ. 7.27 કરોડના કામ મળીને કુલ 107 કરોડના કામોનું મંત્રીશ્રીના હસ્તે ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વન મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે, કેન્દ્ર અને રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓના લાભો ગ્રામ્ય વિસ્તારમાં વસતા છેવાડાના નાગરિકો સુધી પહોંચાડવા સરકાર કટિબદ્ધ છે. રાજ્ય સરકારે ગ્રામ્ય વિસ્તારોમાં વસતા લોકોના વિકાસ માટે સતત કાર્યરત રહી છે. વડાપ્રધાને ડિજિટલાઇઝેશનને વેગ આપી લોકોના જનધન ખાતા ખોલાવ્યા, જેથી વચેટિયાઓને નાબૂદ કરી દરેક લાભાર્થીઓને પૂરેપૂરો લાભ મળી રહ્યો છે. વધુમાં મંત્રીશ્રીએ કહ્યું હતું કે, સામાન્ય લોકોના આરોગ્યની જાળવણી માટે વડાપ્રધાનની દીર્ઘદ્રષ્ટિ પ્રતિબિંબિત થઈ રહી છે. સંકટ સમયની સાંકળ સમાન આયુષ્માન કાર્ડ યોજનાને સમગ્ર વિશ્વની સૌથી મોટી આરોગ્ય યોજના જણાવી ગ્રામજનોને તેનો વિશેષ લાભ લેવા હાકલ કરી હતી. તેમણે કહ્યું કે, સરકારની આયુષ્માન કાર્ડ યોજના એ વિવિધ શારીરિક સમસ્યાથી પીડાતા મધ્યમ વર્ગીય લોકોના પરવસતા અને લાચારી દૂર કરી છે. ગામના જરૂરિયાતમંદ લોકોને વિવિધ યોજનાકીય લાભો મળવાથી લોકોનું જીવન બદલવાનું અને જીવન ધોરણ સુધારવાનું ભગીરથ કાર્ય થઈ રહ્યું છે.
અંત્યોદય અન્ન યોજના હેઠળ દર મહિને પોષણક્ષમ અનાજ આપવામાં આવી રહ્યું છે. આવનારા સમયમાં ઓલપાડ તાલુકામાં રહેતા તમામ હળપતિ ભાઈઓ બહેનો પોતાનું પાકા મકાનની સાથે વીજળી, રસ્તા, પીવાનું પાણી, શિક્ષણ સહિત પાયાની જરૂરિયાતો મળી રહેશે. સરકારની પારદર્શક વ્યવસ્થાથી વિકાસના ફળો, આર્થિક સહાય લાભાર્થી સુધી પહોંચી રહ્યો છે. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, સંગઠનના પ્રમુખ બ્રિજેશભાઈ, મહામંત્રી કુલદીપસિંહ, સુનિલભાઈ, કારોબારી અધ્યક્ષ જયેશભાઈ, સામાજિક ન્યાય સમિતિ અધ્યક્ષ લાલુભાઈ, શાસક પક્ષ નેતા દંડક ટીડીઓ, સરપંચ પ્રજ્ઞેશભાઈ, ઉપસરપંચ ઉષાબેન રાઠોડ, જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયત સભ્ય, ગ્રામ પંચાયત સભ્ય, ગ્રામજનો સહિત લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.